આ દિવસોમાં ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન તમામ ધારાસભ્યો પોતાના અલગ અલગ વિસ્તારોનો પ્રશ્ન ઉઠાવતા જોવા મળી રહ્યા છે. તે વચ્ચે સામાજિક ન્યાય અધિકારિતાના વિભાગ મામલે બજેટ ઉપર ચર્ચા થઈ હતી. આ દરમિયાન કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ગુજરાતમાં અસ્પૃશ્યતાની બાબત હોય, આજે શ્રમિકોને ગટરમાં ઉતરીને કામ કરવું પડે છે, તેમના જે મૃત્યુ થઈ રહ્યા છે તે મુદ્દાને લઈને સરકારને બરાબરનો ઘેર્યો હતો. તેમણે કહ્યું છે કે અસ્પૃશ્યના નાબૂદી માટે મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને કમિટી કામ કરતી હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ કમિટી કામ નથી કરી રહી. મુખ્યમંત્રીને દર વર્ષે બેઠક લેવાની હોય છે, પરંતુ જ્યારે તેમને હાઈકોર્ટમાં પિટિશન કરવી પડે ત્યારે આ મિટિંગો થતી હોય છે. તેમણે આટલેથી ન અટકતા મહીસાગરના જિલ્લા કલેક્ટર આઈએસ નેહા કુમારી સામે પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો. તેમણે કહ્યું હતું કે દલિત સમાજના યુવાન સાથે જે ઘટના બની હતી, જેમાં જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો તે મામલામાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, તે મુદ્દો પણ તેમણે વિધાનસભામાં ઉઠાવ્યો. એટલો જ નહીં, જે રીતે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરીને જે માર મારવામાં આવ્યો હતો અને તે મામલામાં તેમણે મુખ્યમંત્રી ઉપર પ્રહાર કર્યા અને કહ્યું કે મુખ્યમંત્રીએ પીડિત પરિવારની મુલાકાતે જવાની જરૂરિયાત હતી, પરંતુ મુખ્યમંત્રી ગણેશ ગોંડલના તુલસી વિવાહમાં જાય છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે જીગ્નેશ મેવાણી તે સાંભળી લો.
આજે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના બજેટની ચર્ચા હતી, પણ આખા બજેટમાં હું સતત દરેક સત્રમાં રજૂઆત કરું છું એ પ્રમાણે ફરી કહેવું પડે કે સફાઈ કામદારોએ ગટરમાં ઉતરીને મરવું ન પડે એના માટેના સાધનો આ રાજ્યની સરકાર વસાવવા તૈયાર નથી. હમણાં જ તાજેતરમાં પણ આવી ઘટના બની. આ રાજ્યની સરકાર માથે મેલુની નાબૂદી પણ કરવા માંગતી નથી અને અસ્પૃશ્યતા નાબૂદીની પણ કોઈ કેમ્પેન કે ડ્રાઈવ સમગ્ર ગુજરાતમાં ચાલતી નથી. એટલે કે જાણે આભડછેટ અસ્પૃશ્યતા તો રહેશે એવું ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારી લીધું હોય એ પ્રમાણેનું વલણ છે. અને માથે મેલુની નાબૂદી કરવી, સફાઈ કામદારનું ગટરમાં મોત ન થાય, અસ્પૃશ્યતાની નાબૂદી થાય, આ ફક્ત નેતાઓની નહીં, અધિકારીઓની પણ જવાબદારી બને છે. પણ કોઈ અધિકારીનો આદિવાસી અને દલિત સમાજ માટેનો પૂર્વગ્રહ હોય તો આ રાજ્યમાં આવા અધિકારીઓ સામાજિક ન્યાય સુનિશ્ચિત કરે એ માનવું બિલકુલ શક્ય નથી. આવી જે ઘટના 4-5 મહિના પૂર્વે મહીસાગર જિલ્લામાં જોઈ. મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ શેડ્યુલ કાસ્ટના દલિત સમાજના એક યુવાનને ચપ્પલ ખોલકર મારને જૈસા હે હરામી સાલા, આવા અશ્લીલ અને અનપાર્લામેન્ટરી શબ્દો એના માટે વાપર્યા. એ ઘટનામાં બહુ ઉહાપો થયો. અમે લોકોએ પ્રોટેસ્ટ કર્યો, ધરણા કર્યા, રેલીઓ કરી, આવેદનપત્રો આપ્યા. સમગ્ર ગુજરાતના 200 તાલુકામાં આવેદનપત્રો અપાયા. છતાં આ રાજ્યની સરકાર જાણે સંકલ્પ કરીને બેઠી હોય કે આવી ઘોર દલિત વિરોધી, આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી કલેક્ટર નેહા કુમારીને પ્રોટેક્ટ કરવાનો રાજ્યની સરકારે જાણે સંકલ્પ કર્યો હોય એમ ન એની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરી, ન એની ટ્રાન્સફર કરી, ન એની માફી મંગાવી. અને એટલા માટે જ આજે વિધાનસભામાં મેં માગણી કરી છે કે નેહા કુમારીનું સ્ટેટમેન્ટ હતું કે 90% એટ્રોસિટીઝના કેસીસ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે, પણ ભારત સરકારનો, ગુજરાત સરકારનો, ગૃહ વિભાગનો, સમાજ કલ્યાણ વિભાગનો આ બાબતનો કોઈ સ્ટડી થયો છે? શેના આધારે કોઈ કલેક્ટર કે એસપી આ પ્રમાણેનું નિવેદન કરી શકે? આ દલિતોનું, આદિવાસીઓનું ઘોર અપમાન છે. આવા શબ્દોનો સરકારી કાર્યક્રમના ડાયસ પરથી પ્રયોગ કરવો એ ફોજદારી ગુનો છે. અને એટલા માટે મેં વિધાનસભાના મંચ ઉપર માગણી કરી, ફરી મીડિયાના માધ્યમથી વાત કરું છું કે એક દાખલો બેસે એના માટે દલિતોનું, આદિવાસીઓનું અપમાન કરનાર મહીસાગરના કલેક્ટર નેહા કુમારીની તાત્કાલિક ધરપકડ કરી એને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ મોકલી દેવા જોઈએ. બીજી વાત, ગુજરાતમાં હું સતત લડતો રહું છું, દલિતોને, આદિવાસી, ઓબીસી સમાજને ફાળવેલી જમીનોમાં અસામાજિક તત્વોને ગુંડાઓ ઘૂસેલા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં, પાટણમાં, બનાસકાંઠામાં અને કચ્છમાં ખાલી 4 જિલ્લાની વાત કરું તો મારી પાસે જે માહિતી છે પ્રમાણે 25,000 વીઘા જમીન દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી, 7/12માં દલિતોના નામ, અને એ જમીનોમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આરએસએસ સાથે જોડાયેલા અસામાજિક તત્વો અને ગુંડાઓના ગેરકાયદેસર કબજા છે 25,000 વીઘામાં. અને આ જમીનો પરના કબજા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સોંપતી નથી. અને આવા તમામ મુદ્દાઓની ચર્ચા થાય એના માટે એટ્રોસિટી એક્ટની જોગવાઈ પ્રમાણે રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં 2 વાર સ્ટેટ વિજિલન્સ અને મોનિટરિંગની મિટિંગ કરવી પડે. મેં ગયા વર્ષે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, એના પગલે કોર્ટે આદેશ કર્યો ત્યારે મુખ્યમંત્રી મિટિંગ કરી અને ફરી આ જાન્યુઆરીમાં મિટિંગમાં ગાપચી મારી. એટલે દલિત આદિવાસી સમાજની પીડા સાંભળવા પણ રાજ્યના મુખ્યમંત્રી તૈયાર નથી. ત્યારે રાજ્ય મુખ્યમંત્રીને સવાલ પૂછવા માંગુ છું કે ગોંડલની બજારમાં જે દલિત સમાજના યુવકને કિડનેપ કરીને, નગ્ન કરીને ફટકાર્યો, એ પીડિતના આંસુ લૂછવા તો તમે ના ગયા, પણ તમે ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહમાં જાઓ છો. એટલે આરોપીના ઘરે જવાનો આ મુખ્યમંત્રીને સમય છે, પીડિતના આંસુ લૂછવાનો સમય નથી. એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ, મીડિયાના માધ્યમથી તમને જણાવું છું, જે લોકો દલિતો પર અત્યાચાર કરે છે એની સામે મક્કમ બનો અને ભોગ બનનારા પીડિત દલિત અને આદિવાસી માટે તમે મૃદુ બનો. પણ આ રાજ્યની સરકારની આવી કોઈ જ કમિટમેન્ટ નથી. મેં આજે વિધાનસભાના ફ્લોર પર એ પણ કહ્યું કે નિર્ભયા ફંડ જે કરોડોની રકમ ગુજરાત સરકારને સોંપવામાં આવી, એનું એક બજેટ ડાયવર્ટ થયું હતું જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ અમદાવાદને. એ બજેટના લગભગ 200 કરોડ રૂપિયા વણ વાપર્યા છે. એમાંથી 25 કરોડ એએમસીના એકાઉન્ટમાં અને બાકીની 110 કરોડથી વધારેની રકમ એ સ્ટેટ ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડના એકાઉન્ટમાં પડી છે. એક બાજુ તમે નારી શક્તિ, નારી સુરક્ષાની વાત કરો, ભારત માતા કી જયનો નારો લગાવો અને બીજી બાજુ આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી, એ જેલમાં હોવો જોઈએ પણ એ માણસ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એબ્સકોન્ડર થઈને ફરી રહ્યો છે અને આ રાજ્યની સરકાર એની ધરપકડ કરતી નથી. એટલે એની પણ હું માગણી કરું છું કે તાબડતોબ જો ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં મહિલા સુરક્ષાની કન્સર્ન ધરાવતી હોય તો ગજેન્દ્રસિંહ પરમારની પણ ધરપકડ થવી જોઈએ.
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી. તો એ સીધો આરોપ સરકાર ઉપર કર્યો છે કે સરકારને અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં કોઈ રસ દેખાતો ન હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ તેમણે અલગ અલગ મુદ્દાને લઈને સરકારને ઘેર્યા પણ હતા. એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટીઝના જે બજેટની બાબત હોય તે 15% બજેટ ખાલી આ સમાજ માટેને જે બાકીનો 85% બજેટ છે અન્ય સમાજ માટે વપરાઈ રહ્યો હોય તે પ્રકારના આરોપો પણ તેમણે કરતા ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.